જય શ્રી સ્વામિનારાયણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે શરદ પૂનમના મહત્વ વિશે વાત કરીશું. શરદ ઋતુની પૂર્ણિમા એટલે શરદ પૂનમ. આ દિવસે ચંદ્ર પોતાની 16 કલાઓ સાથે પૂર્ણ પ્રકાશિત રહે છે. માન્યતા છે કે આ રાત્રે ચંદ્રમા પોતાના કિરણોમાંથી અમૃત વરસાવે છે. આથી આકાશમાં ખુલ્લી જગ્યાએ દૂધ, પૌવા કે મીઠી વાનગીઓ બનાવી ચાંદનીમાં રાખીને પ્રસાદ રૂપે લેવાનું મહત્વ છે. આયુર્વેદ મુજબ આ રાત્રે ચાંદનીમાં રહેલું દૂધ આરોગ્ય માટે ઉત્તમ ગણાય છે, કારણ કે તેમાં શીતળતા અને પાચન શક્તિ વધારવાના ગુણો હોય છે. ધાર્મિક રીતે કહેવાય છે કે આ રાત્રે ભગવાન શ્રીકૃષ્ણ ગોપીઓ સાથે રાસલીલા રમી હતી, તેથી તેને રાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. શરદ પૂનમની ચાંદનીમાં બેઠા રહી ભજન, કીર્તન, ગાયન, નૃત્ય કરવાથી મનમાં પ્રસન્નતા અને શાંતિ વધે છે. આ દિવસે સંપૂર્ણ ચંદ્ર ઉર્જાનો દિવસ મનાવવામાં આવે છે, એટલે કે આ દિવસે ધ્યાન, ઉપવાસ, સાત્વિક આહાર અને ભજન કરવાથી માનસિક, શારીરિક લાભ મળે છે. લોક પરંપરામાં આ દિવસે કુટુંબ, મિત્રો સાથે એકઠા થઈને દૂધ પૌવા લેવાની પ્રથા છે, જેને મેળાપો અને એકતાનું પ્રતીક માનવામાં આવે છે. સરળ ભાષામાં કહીએ તો શરદ પૂનમ એ આરોગ્ય, આનંદ, સાત્વિકતા અને ભક્તિનું પ્રતીક છે. આ દિવસે ચાંદનીની ઠંડકથી મન, શરીર તાજગી અનુભવ કરે છે અને આધ્યાત્મિક શાંતિ મળે છે. જો તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.